ગુજરાતમાં સૌથી મોટું ભાગ એક. મોટો પુલ ગોલ્ડન બ્રિજ ભરૂચ પાસે નર્મદા નદી પર. ભરૂચ શહેરમાં નર્મદા નદી પર આ પુલ અંગ્રેજો દ્વારા ઈસવીસન અઢારસો સત્યોતેરમાં સર જ્હોન હોક્સોની રૂપરેખા હેઠળ તૈયાર કરવામાં આવ્યો હતો. આ પુલ બનતો હતો એ દરમિયાન નર્મદા નદીમાં અવારનવાર આવતા પૂરના કારણે તે તેના ગાળા વિખાઈ જતા હતા અને પુલ બનાવવામાં ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. વારંવાર બીજા કામચલાઉ પુલો પણ બનાવવામાં આવતા હતા. આ પુલની શરૂઆતથી લઈને અંત સુધીમાં અંદાજિત પંચ્યાસી લાખ ત્રાણું હજાર ચારસો જેટલો ખર્ચ એ સમયમાં થયો હતો. એવું માનવામાં આવે છે કે આટલા બધા ખર્ચ થયા હોવાના કારણે આટલા ખર્ચમાં તો ત્યારે સોનાનો પુલ બની જાત. આથી આ પુલને ગોલ્ડન બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે એવું મનાય છે. સૌથી મોટો મહેલ કે પેલેસ લક્ષ્મીવિલાસ પેલેસ, વડોદરા. લક્ષ્મીવિલાસ પેલેસ જસવંતસિંહના પુત્ર અને રામસિંહના નાના ભાઈ એવા રઘુનાથસિંહ માટે બનાવવામાં આવ્યો હતો. તે પચાસ એકરમાં ફેલાયેલો છે. શરૂઆતમાં તેનું નામ રઘુનાથ નિવાસ હતું, પરંતુ લોકો તેને કાકાજી કી કોઠી તરીકે ઓળખે છે. સૌથી મોટો મેળો વૌઠાનો મેળો. ગુજરાતમાં સૌથી મોટો વૌઠાનો મેળો સાબરમતી અને વાત્રક નદીના સંગમ સ્થાન એવા વૌઠા સ્થળે ભરાય છે. અહીં એમ માનવામાં આવે છે કે સાત નદીઓનો સંગમ થાય છે, જેથી તેને સપ્તસંગમ પણ કહે છે, સપ્તસંગમ સ્થળ પણ કહે છે. આ મેળામાં પશુઓનો વેપાર થાય છે. મોટે ભાગે ગધેડાઓનું વેચાણ થતું હોય છે. વૌઠાનો મેળો કાર્તિકેય ભગવાનને અર્પિત છે અને કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે. અંદાજિત પાંચ લાખ જેટલા શ્રદ્ધાળુઓ આ મેળામાં આવે છે. અહીં સિદ્ધનાથ મહાદેવનું મંદિર પણ છે. સૌથી મોટી નદી નર્મદા નદી.
નર્મદા નદી મધ્યપ્રદેશના મૈકલ પર્વતમાળાના અમરકંટકમાંથી નીકળી ચો ભરૂચથી ચોવીસ કિમી દૂર ખંભાતના અખાતને મળે છે. તેની કુલ લંબાઈ એક હજાર ત્રણસો બાર કિલોમીટર છે અને ગુજરાતમાં એકસો ને સાઠ કિલોમીટર છે. નર્મદા નદી હાંફેશ્વર પાસે ગુજરાતના મેદાનમાં પ્રવેશે છે, જ્યાં તેને ઓરસંગ અને કરજણ નદી મળે છે. આગળ જતા શુક્લતીર્થ અને ભરૂચની વચ્ચે તેને અમરાવતી અને ભૂખી નદી મળે છે. દરિયાની ભરતીની અસર નર્મદા નદીમાં ચાલીસ કિમી સુધી રહે છે અને તે એકસો ચાર કિલોમીટર સુધી વહાણવટા માટે ઉપયોગી છે. હિન્દુ ધાર્મિક માન્યતા પ્રમાણે તે ગંગા પછીની સૌથી પવિત્ર નદી મનાય છે અને તે સાત કલ્પોથી વહે છે. નર્મદા નદીના જે વહેણના કારણે લીસા બનેલા પથ્થરને બનાસ તરીકે ઓળખવામાં આવે છે અને આ બનાસ શિવલિંગ તરીકે પૂજાય છે. તામિલનાડુના તાંજોરમાં આવેલ રાજા રાજ ચોલા રાજા રાજ ચોલા દ્વારા બનાવાયેલ બૃહદેશ્વર મંદિરમાં જે વિશાળકાય શિવલિંગ છે તે બનાસ શિવલિંગ છે. અને નર્મદા નદીની પરિક્રમા ખૂબ જ પુણ્યદાયક માનવામાં આવે છે. અમૃત જાણીતા ચિત્ર જબલપુરના જાણીતા ચિત્રકાર અમૃતલાલ વેગડે પગપાળા નર્મદાની યાત્રા કરેલી છે અને આ યાત્રા દરમિયાન તેમણે રસ પોતાના અનુભવોના રસપ્રદ વર્ણન એક પુસ્તકમાં કરેલ છે. નર્મદા નદીના ખીણમાંથી રાજસોરસ નામના ડાયનોસોરના અવશેષો પણ મળી આવ્યા છે. સૌથી મોટી સિંચાઈ યોજના સરદાર સરોવર યોજના નવાગામ ખાતે નર્મદા નદી પર. ઈસવીસન ઓગણીસો ઓગણએંસીમાં જળ વિવાદ પંચે ચારસો પંચાવન ફૂટ જેટલા ઊંચા બંધને માન્યતા આપી. ઓગણીસો સત્યાસીમાં પર્યાવરણ વિભાગે પર્યાવરણ વિભાગે તેને માન્યતા આપી અને ઓગણીસો અઠ્યાસીમાં પ્લાનિંગ કમિશને માન્યતા આપી. ત્યારબાદ કામ શરૂ કરવામાં આવ્યું. ધીરે ધીરે બંધની ઊંચાઈ વધતા એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટર થઈ છે. નર્મદા નદી દ્વારા પંદર જિલ્લાના તોતેર તાલુકા થકી ત્રણ હજાર એકસો સાડત્રીસ ગામડાઓ માટે અઢાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ હેક્ટર અઢાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ હેક્ટર જેટલી જમીનને સિંચાઈ શક્તિ મળશે તેવો અંદાજ છે. આઠ હજાર બસો પંદર ગામડાઓ તથા એકસો પાંત્રીસ શહેરી વિસ્તારને શુદ્ધ પીવાનું પાણી મળશે.
વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભાગ બેમાં આપણે ગુજરાતમાં આવેલી મોટી વસ્તુઓ તથા મોટી મોટી બાબતો વિશે વધુ માહિતી મેળવશું. ત્યાં સુધી આવજો.